ભાવનગર જિલ્લામાં શેત્રુંજય વન્ય વિભાગ હેઠળના જંગલ વિસ્તારમાં વસવાટ કરતા ઝરખની પાછળ એક યુવકે કાર દોડાવી પજવણી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો હતો, જે બાદ આ વિડીયો વાયરલ થતા વન વિભાગે આરોપીની ધરપકડ કરી છે અને કોર્ટમાં રજૂ કરાયો છે. વન વિભાગ દ્વારા આરોપીની અટકાયત કરતા પશુઓની પજવણી કરતા આવારા તત્વોમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે ભાવનગર જિલ્લા હેઠળ આવતા જંગલ વિસ્તારમાં સિંહ, દીપડા જેવા અનેક પ્રાણીઓ વસવાટ કરે છે. ઝરખ શેડ્યુલ એકની કેટેગરીમાં આવે છે. થોડાક દિવસ અગાઉ જેસર તાલુકાના કોટામોઈ ગામનો કૃણાલ શંભુભાઈ ચૌહાણે ઝરખ પાછળ કાર દોડાવી પજવણી કરતો હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં ફરતો કર્યો હતો, જે વિડીયો વાયરલ થતા વન વિભાગે જાણ થઈ હતી અને જે આ યુવકની ધરપકડ કરવામાં આવી છે.
બાર એક બે હજાર પચીસના રોજ લોકલ સ્ટાફને બાતમી મળતા જેસર રેન્જના જેસર રાઉન્ડના કોટામુઈ ગામેથી વન્ય પ્રાણી સ્ટ્રીપ્ડ હાયના ઝરખ શિડ્યુલ એકના એનિમલની પાછળ જોખમી અને ભયજનક રીતે કાર ચલાવી અને ગુનો કરનારને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરના વિવિધ કલમો હેઠળ આરોપી કૃણાલભાઈને અટક કરવામાં આવેલ છે અને તેમની સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.